કેબિનેટ મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલે રૂ.૩ કરોડ 88 લાખના ખર્ચે નિર્માણ પામેલ ધુતારપુર સામૂહિક આરોગ્ય કેન્દ્રનું લોકાર્પણ કર્યું. અતિથિ વિશેષ તરીકે સાંસદ પૂનમબેન માડમની ઉપસ્થિતિ. લોકોને તેમના સ્વપ્નના સામૂહિક આરોગ્ય કેન્દ્રની સુવિધા મળવા બદલ મંત્રીશ્રી અને સાંસદશ્રીએ શુભેચ્છાઓ પાઠવી. ભારતને વિકસિત બનાવવા માટે લોકોનું સ્વાસ્થ્ય સરકારની પ્રાથમિકતા, મંત્રીશ્રી. નવા બિલ્ડિંગમાં operation theatre, sonography, X-ray, special room, laboratory સહિતની તમામ અત્યાધુનિક સાધનો સાથેની સુવિધાઓ ઉપલબ્ધ. રાજ્યના કૃષિ, પશુપાલન, ગૌસંવર્ધન, મત્સ્યોદ્યોગ, ગ્રામ વિકાસ અને ગ્રામ ગૃહ નિર્માણ વિભાગના મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલે જામનગર જિલ્લાના ધુતારપુર ગામે સ્વામિનારાયણ મંદિરની બાજુમાં સામૂહિક આરોગ્ય કેન્દ્રનું લોકાર્પણ કર્યું હતું. આ પ્રસંગે સાંસદ શ્રી પૂનમબેન માડમ પણ સહભાગી થયા હતા. તેમજ અત્યાધુનિક સુવિધાઓ સાથે સજ્જ નવનિર્મિત સામૂહિક આરોગ્ય કેન્દ્રના બિલ્ડિંગને લોકો માટે ખુલ્લું મૂકી મંત્રીશ્રી અને સાંસદશ્રીએ સેન્ટરની મુલાકાત કરી ઉપલબ્ધ સુવિધા વિશે માહિતી મેળવી જરૂરિયાતમંદ લોકોને આરોગ્યલક્ષી સેવા મેળવવા અનુરોધ કર્યો હતો. આ તકે મંત્રીશ્રીએ જણાવ્યું હતું કે વિશ્વની સૌથી મોટી આરોગ્યલક્ષી સુવિધા પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના ભારતમાં લાગુ છે. આયુષ્યમાન કાર્ડ થકી જરૂરિયાતમંદોને રૂપિયા 10 લાખ સુધીની સારવાર વિનામૂલ્યે આપવામાં આવે છે. કોરોના ક્ષેત્રે જામનગર જિલ્લાના ધુતારપુર આરોગ્ય કેન્દ્ર દ્વારા નોંધપાત્ર કામગીરી કરવામાં આવી હતી. આ સામૂહિક આરોગ્ય કેન્દ્રના નિર્માણ થકી લોકોને અત્યાધુનિક સુવિધાઓનો લાભ મળી રહેશે. અગાઉ લોકોને સારવાર માટે દૂર સુધી ધક્કા ખાવા પડતા હતા, પરંતુ હવે આજુબાજુના 40 જેટલા ગામડાના અંદાજે 45,000 જેટલા લોકોને નજીકમાં જ આરોગ્યની સવલત મળી રહેશે. ભારત દેશને વિકસિત રાષ્ટ્ર બનાવવાના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના ધ્યેયને લક્ષ્યમાં રાખી ગુજરાત સરકારે લોકોના સ્વાસ્થ્યને પ્રાધાન્ય આપી આરોગ્યલક્ષી અનેક યોજનાઓ અમલમાં મૂકી છે અને તેના લાભ છેવાડાના માનવીને મળી રહે છે. ધુતારપુર આરોગ્ય કેન્દ્રની ટીમની સારી કામગીરી બદલ મંત્રીશ્રીએ તમામ ડોક્ટરોને અભિનંદન પાઠવ્યા હતા. સામૂહિક આરોગ્ય કેન્દ્રની વિશેષતાઓ. ધુતારપુર સામૂહિક આરોગ્ય કેન્દ્ર કુલ 30 બેડની ક્ષમતા ધરાવે છે. ભારત સરકાર તરફથી આ સામૂહિક આરોગ્ય કેન્દ્રને લક્ષ્ય નેશનલ લેવલનો એવોર્ડ તારીખ 14/2/2022ના રોજ મળેલ છે. આ કેન્દ્રને રાજકોટ રિજિયનનું સૌથી પહેલું સામૂહિક આરોગ્ય કેન્દ્ર તરીકે બહુમાન મળેલ છે. અહીં દરેક પ્રકારના બ્લડ રિપોર્ટ થશે તેમજ આ સેન્ટર 24 કલાક કાર્યરત રહેશે. બીપી અને ડાયાબિટીસ જેવા રોગોની સારવાર પણ અહીં ઉપલબ્ધ છે. રૂ.৩ કરોડ 88 લાખના ખર્ચે બે માળનું સામૂહિક આરોગ્ય કેન્દ્ર 1593 ચોરસ મીટર વિસ્તારમાં બનાવવામાં આવ્યું છે. કેન્દ્રમાં કુલ 30 બેડ, રિસેપ્શન, ત્રણ general OPD room, X-ray room, sonography room, injection room, dressing room, labour room, scrub room, laboratory, toilet block, operation theatre, male અને female ward, post operation room, isolation room, special અને સેમી સ્પેશિયલ રૂમની અદ્યતન સાધનો સાથેની સુવિધા ઉપલબ્ધ છે. આ કાર્યક્રમમાં અગ્રણી શ્રી રમેશભાઈ મુંગરાએ પ્રાસંગિક પ્રવચન આપ્યું હતું. તેમજ કાર્યક્રમમાં જિલ્લા પંચાયત પ્રમુખ શ્રીમતી મેયબેન ગરચર, ધારાસભ્ય શ્રી મેઘજીભાઈ ચાવડા, જિલ્લા વિકાસ અધિકારી વિકલ્પ ભારદ્વાજ, તાલુકા પંચાયત પ્રમુખ શ્રીમતી સંગીતાબેન, સામાજિક આરોગ્ય સમિતિના ચેરમેન શ્રીમતી મનીષાબેન, માર્કેટિંગ યાર્ડના ચેરમેન શ્રી મુકુંદભાઈ સભાયા, સરપંચ શ્રી નીતાબેન ગિલાણા, જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી ડોક્ટર ભાયા, અધિક જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર નુપુર પ્રસાદ, તાલુકા વિકાસ અધિકારી શ્રી સરવૈયા, જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતના સદસ્ય, આગેવાનો, અધિકારીશ્રીઓ, ડોક્ટરો તેમજ વિશાળ સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.